NCP(SP)ના મુખ્ય કાર્યાલયનું સુરત શહેરના ભેદવાડ દરગાહ ખાતે ઇકબાલભાઈ માલિક, પ્રદેશ પ્રભારી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરતના તમામ સેલના હોદ્દેદારો હાજર રહ્યા હતા. દાદા સાહેબ BC Sonawane ના પૌત્ર શ્રી સાગરભાઈ સંજયભાઈ સોનવણેજીની આજે સુરત શહેરના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. આની સાથે જ સુરત શહેરની પણ બોડી જાહેર કરવામાં આવી.
SP, રાષ્ટ્રવાદી કોંગ્રેસ નેશનલ પાર્ટી, સુરત શહેર પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે અમારા પાર્ટી કાર્યાલયનું ઓપનિંગ રાખેલ છે, સુરત શહેર મુખ્ય કાર્યાલયનું.
કઈ રીતની કામગીરી રહેશે અને શું આયોજન છે?
પર સુરતમાં સૌ પહેલા રાષ્ટ્રવાદી એનસીપી પાર્ટી ઓફિસને કાર્યાલયનું ઓપનિંગ રાખવામાં આવેલું છે આજે.
શું ઉદ્દેશ્ય રહેશે અને કઈ રીતે તમે કામગીરી કરશો?
હવે આવનાર દિવસોને ધ્યાનમાં અમે રાખી ને જે પણ જનતાની સમસ્યા છે એના ઉપર અમે ધ્યાન રાખીશ ને એની સાથે અમે કામ કરીશું જનતાની સાથે.
સુરતમાં ઘણી પાર્ટીઓ એક્ટિવ છે, તમારી પાર્ટી?